દિવાળીના પવિત્ર તહેવાર નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે. જળશક્તિ મંત્રી c r patil એ સૌને દિવાળીની શુભેચ્છાઓ પાઠવી છે. આશા વ્યક્ત કરી છે કે આજથી શરૂ થતું નવું વર્ષ સૌ માટે ફાયદાકીય નીવડશે. આ ઉત્સવના માહોલમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલ જીએસટી ઘટાડાને દિવાળીની ભેટ તરીકે જોવામાં આવી રહ્યું છે, જેનાથી નાગરિકોને રાહત મળી છે. પ્રધાનમંત્રીના વોકલ ફોર લોકલના સૂત્રને અનુસરતા લોકોએ સ્વદેશી ઉત્પાદનોની ખરીદી પર ભાર મૂક્યો છે, જે સ્થાનિક અર્થતંત્રને વેગ આપશે.
આ નવ વર્ષ દેશવાસીઓ માટે પણ ભરપૂર ખુશીઓ લઈને આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે લાલ કિલ્લા ઉપરથી કહ્યું છે કે જીએસટીમાં રાહત આપીશ, પણ રાહતનો ફાયદો કેટલો થશે એ જ્યારે પ્રત્યક્ષ રીતે આખા દેશની સામે આવે છે ત્યારે સૌ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર પણ માને છે કે એમણે ખરા અર્થમાં દેશવાસીઓને દિવાળીની ગિફ્ટ આપી છે. એક દિવસમાં એક એક લાખ કાર ખરીદાય, એની ડિલિવરી થાય, એ જ બતાવે છે કે આપણા દેશના લોકોની સમૃદ્ધિ પણ વધી છે, આપણા દેશના લોકોની ખરીદ શક્તિ પણ વધી છે. અને જે વોકલ ફોર લોકલની વાત માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વારંવાર કરતા આવ્યા છે, આ વખતે પણ દેશવાસીઓએ વોકલ ફોર લોકલને ધ્યાનમાં રાખીને બધી જ ખરીદીઓ એમણે સ્વદેશી ખરીદવાનો જે પ્રયત્ન કર્યો અને એના કારણે આપણા દેશના વેપારીઓને પણ જે રીતે વેપાર મળ્યો, દેશના લોકોને પણ સારી વસ્તુ, સ્વદેશી વસ્તુ ઓછી કિંમતમાં એમને જે મળી એનાથી પણ એમને આનંદ થયો છે અને દેશ માટે કંઈક કરી છૂટે આવી ભાવના પણ એના મનમાં પ્રબળ બની છે.